શકે છે કે કઈ સ્થળા ઉપર શું પરિસ્થિતિ છે, ઇન્સ્ટોલેશન થયા નથી.
રહીમ આપની પાસે આવીશું, પરંતુ Rajkot ગેમ ઝોન હત્યાકાંડને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. TRP ગેમ ઝોનના માલિકની કરવામાં આવી ધરપકડ. ખૂબ જ મહત્વપૂર્ણ આ સમાચાર. જે હત્યાકાંડ સર્જાયો છે તે જ ગેમ ઝોનના માલિકની ધરપકડ થઈ ચૂકી છે. આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચૂક્યા છે. મુફદ્દલ, સૌથી મોટા સમાચાર કે જ્યાં પોલીસ કમિશનરને નથી ખબર કે માલિક ક્યાં છે, પરંતુ થઈ ચૂકી છે તેમની ધરપકડ.
જાગૃતિ, ધરપકડ બિલકુલ થઈ છે, પરંતુ એની સાથે સાથે ફરી એકવાર પ્રશાસનને ઢંઢોળવું પડશે, પોલીસને ઢંઢોળવી પડશે, કેમ કે દર વખતે આ બધા જે વ્હાઇટ કોલર છે, મોટા માથાઓ છે, એની ધરપકડના નાટક થાય છે, તપાસના નાટક થાય છે, પણ આ બધા નાણાંની પોટલીના જોરે છૂટી જાય છે.
આનો સ્પીકરનો અવાજ કરજો.
જાગૃતિ, આ વખતે જે પણ જવાબદારો છે, ન માત્ર ગેમ ઝોનના માલિક, પણ જે પણ જવાબદાર છે, જેની સીધી જવાબદારી આવે છે, જેના અંતર્ગત આ ગેમ ઝોન આવે છે, એ Rajkot શહેરના મ્યુનિસિપલ કમિશનર, રાજકોટના કલેક્ટર, રાજકોટના મેયર એ પણ સીધા જવાબદાર છે. આ જ જગ્યા ઉપરથી, ગુજરાત ફર્સ્ટના આ જ પ્લેટફોર્મ ઉપરથી જ્યારે હરણીનો હત્યાકાંડ થયો વડોદરામાં, ત્યારે પણ ગુજરાત ફર્સ્ટે આ જ મુદ્દો ઉઠાવ્યો હતો અને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે હા, વડોદરાના મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી બનતી હતી. એ જ પ્રમાણે રાજકોટના હત્યાકાંડમાં, હત્યાકાંડ અમે જવાબદારીપૂર્વક કહીએ છીએ, Gujarat First જવાબદારીપૂર્વક આ દુર્ઘટનાને હત્યાકાંડ કહે છે. Gujarat First પત્રકારિતાની જવાબદારી સાથે આ દુર્ઘટનાને હત્યાકાંડ કહે છે, કેમ કે આ નરાધમોની બેદરકારીનો હત્યાકાંડ છે. આ રક્ત પિપાસુઓ, નાણાંના ભૂખ્યા, નાણાંના તરસ્યા અને પોતાની લાગવગના જોરે આખી સિસ્ટમમાં સડો લગાવી દેનારા લોકોની બેદરકારીનો આ હત્યાકાંડ છે. અને આ હત્યાકાંડના જેટલા પણ જવાબદારો છે એ બધાનો પૂરેપૂરો વાંક છે. ન માત્ર માલિકની દેખાવ પૂરતી ધરપકડ, ન માત્ર માલિકની દેખાવ પૂરતી ધરપકડ, પરંતુ જે પણ સીધા જવાબદાર છે, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર, 24 લાશ પડી ગઈ. રાજકોટના કલેક્ટર, સાંભળી લેજો, 24 જિંદગી હણાઈ ગઈ, 24 જીવ રૂંધાઈ ગયા. તમારી જવાબદારી બને છે કે નહીં? તમે કયા આધારે ત્યાં જવાબદારી લઈને બેઠા છો? વડોદરામાં પણ આ મુદ્દો હતો, રાજકોટમાં પણ આ મુદ્દો હતો. અમે ત્યાં સુધી બોલીશું જ્યાં સુધી ખરા જવાબદાર છે એમની સામે કામગીરી નહીં કરવામાં આવે, જ્યાં સુધી જવાબદારો છે એની સામે પગલાં લેવામાં નહીં આવે, કેમ કે આ પહેલા થઈ ચૂક્યું છે. હું તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહું છું, ભૂપેન્દ્રભાઈ, આ વખતે તમારી પણ જવાબદારી છે.
24 24 જિંદગી હણાઈ ગઈ છે. 24 24 જિંદગી, એક પણ ખરો જવાબદાર વ્યક્તિ બચી ન જાય.
મુફદ્દલ, હરણીકાંડમાં 24 કલાક સુધી મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર બંને ભૂગર્ભમાં ચાલ્યા ગયા હતા.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, એક પણ ખરો જવાબદાર વ્યક્તિ બચી ન જાય, છૂટી ન જાય, કોઈ ભૂગર્ભમાં જતો ના રહે, એ તમારી જવાબદારી છે.
24 કલાક સુધી તેઓએ કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો આપ્યો, પરંતુ આ વખતે જવાબ નહીં મળે તો Gujarat ફર્સ્ટ પણ ચૂપ નહીં રહે.
આ વખતે ગુજરાતની જનતા તમને જુએ છે, ગુજરાતની જનતા તમારી સામે નજર કરીને બેઠી છે. એક પણ ચરમપંથી, એક પણ એવો માણસ કે જે આની પાછળ જરા સરખો પણ જવાબદાર છે, તો એની સામે પગલા લેવા જોઈએ. આ આક્રોશ ગુજરાતના પત્રકારનો છે, ગુજરાતની જનતાનો છે. એ તમામ લોકો જે તમારી સમક્ષ નજર રાખીને બેઠા છે, તમામ જવાબદારો સામે પગલા લેવા જોઈએ. ન માત્ર તમે એક બે દેખાતી ધરપકડ કરી લો, ન માત્ર તપાસના નાટક કરો, ન માત્ર કાર્યવાહીના નાટક કરો. કેમ કે વારંવાર આ માંડ્યું શું છે તમે ગુજરાતમાં? મોરબીમાં પુલ પડે, 125 લોકોના ઢીમ ઢળી જાય. વડોદરામાં હરણીનો હત્યાકાંડ સર્જાય, નાના નાના માસૂમ ભૂલકા જે ઘરેથી નીકળ્યા હોય ત્યારે એના મા બાપને ખબર નહીં હોય કે મારું માસૂમ બાળક પાછું આવશે કે નહીં. અને હવે આ રાજકોટની દુર્ઘટના, એક પછી એક દુર્ઘટનાઓ બની રહી છે. તમે કરો છો શું? તમે કયા ઓઠા હેઠળ જવાબદારી લઈને બેઠા છો? ક્યાં સુધી ગુજરાત પર આ એક પછી એક કલંક લાગતા રહેશે? ક્યાં સુધી, ક્યાં સુધી આવા હત્યાકાંડ બનતા રહેશે? ક્યાં સુધી તમે આ રીતે આ હત્યારો યુવરાજ સોલંકી એની ધરપકડ કરો, પણ એને એના અંજામ સુધી પહોંચાડજો. એ હવે તમારી જવાબદારી છે. બધાની ધરપકડ કરી લો તમે, પણ નાટકો કરવાના રહેવા દેજો. આ વખતે નાટકો કરવાના રહેવા દેજો.
મુફદ્દલ, હવે નાટક નથી જોઈતું, ન તો ખાલી ધરપકડ, પરંતુ હવે તાત્કાલિક ધોરણે તેઓને સજા થવી જ જોઈએ. આકરી સજા, આકરી કાર્યવાહી, કડક પગલા.
આ હત્યારાનો ચહેરો જોઈ લો, આ સીધી જવાબદારી છે આ વ્યક્તિની. પણ સૌથી મોટો સવાલ ગુજરાત પૂછે છે તમને, 24 24 મોત થઈ જાય રાજકોટમાં, 24 24 મોત. વડોદરામાં 15 ભૂલકાઓના મોત થઈ જાય, મોરબીમાં 125 લાશ ઢળી જાય. આ શું છે? બેદરકારીની બજાર ખોલી રાખી છે તમે. એક પછી એક હત્યાકાંડના કલંક લાગતા જાય છે ગુજરાત પર. તમે કરી શું રહ્યા છો? તમે કરી શું રહ્યા છો? મોટા મોટા તમગા લઈને બેસી જાઓ છો. એ તમગાની જવાબદારી શું છે તમે જાણો છો? જે તાજ તમે લઈને બેસી જાઓ છો એની જવાબદારી શું છે તમે જાણો છો? માનનીય ન્યાયાધીશ ગુજરાત હાઈકોર્ટ કહે કે કલેક્ટર સાહેબો, મ્યુનિસિપલ કમિશનર સાહેબો, જનતાએ તમને મળવું હોય ને તો ભગવાનને મળવા બરાબર વેઇટિંગ લિસ્ટમાં બેસવું પડે છે. તમારા દરવાજા પર આવીને એક આમ નાગરિક રાહ જોતો રહી જાય છે. તમારી સાથે બેસવું હોય, મુલાકાત કરવી હોય તો મિન્નતો લેવી પડે છે. આ સ્થિતિ છે, આ સ્થિતિ છે, આ બ્યુરોક્રેસી છે. એકો એક જવાબદાર સામે પગલા લેવાવા જોઈએ. હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, એકો એક બ્યુરોક્રેસીના જવાબદાર વ્યક્તિની સામે કાર્યવાહી થવી જોઈએ. આ સીધો પડકાર ગુજરાત સરકારને છે, કેમ કે જનતા હવે નહીં મૂકે. કેટલી વાર જતું કરશે જનતા? કેટલી વાર માફ કરી દેશે? બાળકોની, માસૂમોની લાશ ઢળી જાય છે. 2 દિવસ સુધી બધા નાટકો ચાલે છે. એસઆઈટી નું ગઠન કરો છો તમે, શું નીકળે છે એસઆઈટી નું ગઠન કર્યા પછી, એની તપાસ પછી શું થાય છે? ક્યાં સુધી ગુજરાતમાં આ પ્રકારના હત્યાકાંડ, બેદરકારીના હત્યાકાંડ, નરી બેદરકારીના હત્યાકાંડ, ગેમ ઝોન ખુલી જાય, આ બિલાડીના ટોપની જેમ ગેમ ઝોન ખુલી જાય છે. કોણ ધ્યાન રાખે છે? શું ફાયર સેફટી? અમારા પત્રકારે સરેઆમ પર્દાફાશ કર્યો છે, એને પુરાવા રૂપે.